ગુજરાત એટીએસે જાસૂસની કરી ધરપકડ. એટીએસે કચ્છથી જાસૂસની ધરપકડ કરી છે. પાકિસ્તાની ગુપ્ત માહિતીઓ મોકલાવતો હોવાનું ખુલ્યું છે. ગુજરાત એટીએસ જાસૂસને લઈને અમદાવાદ પહોંચી છે. એટીએસે જાસૂસની પૂછપરછ શરૂ કરી છે. મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાત એટીએસે જાસૂસની ધરપકડ કરી છે. એટીએસે કચ્છથી જાસૂસની ધરપકડ કરી છે. પાકિસ્તાની ગુપ્ત માહિતીઓ મોકલાવતો હતો તે ખુલ્યું છે. ગુજરાતી એટીએસ જાસૂસને લઈને અમદાવાદ પહોંચી છે. ગુજરાત એટીએસે જાસૂસની ધરપકડ કરી લીધી છે. એટીએસે કચ્છથી આ જાસૂસની ધરપકડ કરી લીધી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા પૃથ્વીરાજસિંહ જાડેજા જોડાઈ ચૂક્યા છે. પૃથ્વીજી, જાસૂસની ધરપકડ કરવામાં આવી છે ગુજરાત એટીએસ દ્વારા, શું છે વધુ વિગત?
એ ચોક્કસ જે રીતે કહી શકાય, ઓપરેશન સિંદૂર બાદ જે દેશની આંતર જે આપણા જે અંદર જાસૂસી કરી રહ્યા છે, જે દેશ વિરુદ્ધ કાર્ય કરી રહ્યા છે, ત્યારે કામ જે સંસ્થાઓ છે એ આવા લોકોને પકડવા માટે સતત જ્યારે મસ્તી હોય છે, ત્યારે કચ્છમાંથી આજે એક જાસૂસ પકડવામાં આવ્યો છે. સહદેવસિંહ ગોહિલ નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે અને જાણવા મળ્યું છે કે આ જે વ્યક્તિ છે તે સંવેદનશીલ માહિતીઓ છે પાકિસ્તાનને આપતો હોય એવું અત્યારે ખુલ્યું છે. હાલ તો તેને ધરપકડ કરીને અમદાવાદ એટીએસને સોંપવામાં આવ્યો છે. હજી આ કઈ રીતે આ જાસૂસી કરતો હતો અને કઈ રીતે પાકિસ્તાન સુધી આ વાત પહોંચાડતો તેના માટે તપાસ ચાલુ છે. જી
પૃથ્વીજી, આજે જાસૂસ હતો, કેટલા સમયથી અહીંયા હતો, એને લઈને કોઈ વિગતો બહાર આવી છે કે કેમ, કોના સંપર્કમાં હતો, એવી કોઈ માહિતી?
જી ચોક્કસથી કહી શકાય કે જે રીતે અત્યારે જે એજન્સીઓ છે આવા જાસૂસોની ત્યારે તપાસ કરતી હોય છે, ત્યારે ખાસ કરીને અત્યારે જે એનું નામ છે અત્યારે બહાર પાડ્યું છે, સહદેવસિંહ ગોહિલ નામનો આ શખ્સ છે, જે ઘણા સમયથી કચ્છમાં અલગ અલગ વિસ્તારોમાં રહીને જે કચ્છના બોર્ડરિંગ એરિયા છે ત્યાંથી વિવિધ માહિતીઓ લઈને પાકિસ્તાન સુધી પહોંચાડતો હોય એવું અત્યારે હાલ તો બહાર પડ્યું છે. પરંતુ હજી આ કઈ રીતે આ પાકિસ્તાનના કોન્ટેક્ટમાં આવ્યો અને કઈ રીતે આ જાસૂસી કરતો હતો તેના માટે અમદાવાદ એટીએસ તેને મોકલવામાં આવ્યું છે.
એની સાથે કોઈ શંકાસ્પદ વસ્તુઓ કેટલાનો મુદ્દામાં ઝડપાયું છે કે કેમ?
જે હાલ કોઈ કોઈ વિગત પ્રાપ્ત નથી થતી, કારણ કે આ જે છે આ બહુ સંવેદનશીલ વિસ્તાર છે અને kutch છે એ kutch સરહદી વિસ્તાર છે, એટલે જે આ આ રીતની જાસૂસી કરતા હોય એટલે ખાસ કરીને અત્યારે કોઈ વિગત કોઈ એટીએસ તરફથી નથી આપવાની, પરંતુ જે જે નામ છે એ જાહેર કરવામાં આવ્યું છે. સહદેવસિંહ ગોહિલ નામનો આ શખ્સ હતો જે પાકિસ્તાનના જે ગુપ્ત માહિતીઓ છે ભારતની એ મોકલતો હતો. જી.
જી પૃથ્વીજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. કચ્છથી પાકિસ્તાની જાસૂસ સહદેવસિંહ ગોહિલની ધરપકડ કરવામાં આવી છે. એટીએસે કચ્છથી જાસૂસની ધરપકડ કરી છે.